હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ અલગ અને tasty સૂકી ચોળીના ભજીયા બનાવીશું, જે બહારથી બહુ જ સરસ crispy અને અંદરથી રૂ જેવા પોચા અને એકદમ જાળીદાર તૈયાર થશે. તો તમે dalvada અને ભજીયાને પણ ભૂલી જશો તેટલા tasty આ cholana bhajiya તૈયાર થાય છે. ઘરે એકવાર ચોક્કસથી બનાવજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો સૂકી ચોળીના એકદમ tasty bhajiya બનાવવા અહીં મેં અડધો કપ સૂકી ચોળી લઈ 6થી 7 કલાક પલાળી દીધી હતી. ચોળી અંદરથી એકદમ સરસ પલળેલી હશે તો ભજીયા એકદમ મસ્ત સોફ્ટ તૈયાર થશે. હવે ચોળીમાંથી બધું જ પાણી નિતારી તેને એક મિક્સચર જારમાં લઈશું. આ ભજીયા તમે શ્રાદ્ધમાં થાળી પીરસતા હોય તેમાં પણ બનાવીને સર્વ કરી શકો છો. હવે તેમાં અડધી ચમચી મરી લીધા છે, સાથે એક લીલું મરચું, 8થી 10 લસણની કળી અને 1 ઇંચ આદુનો ટુકડો લેવાનો છે. અહીં તમને ભજીયામાં જેવી તીખાશ જોઈએ એ પ્રમાણે લીલા મરચાં લેવાના છે. સાથે 1 ચમચી વરિયાળી અને 5 ચમચી હિંગ નાખી ક્રશ કરી લઈશું. તો પહેલાં પાણી નાખ્યા વગર આ રીતે ક્રશ કરવાનું છે. એ પછી મિશ્રણને થોડું સ્પૂનથી ઉપર નીચે કરી 5 કપ જેટલું પાણી નાખીને ફરી ક્રશ કરીશું. તો આ રીતે થોડું દરદરું રહે તેવું ક્રશ કરવાનું છે અને જરૂર પ્રમાણે જ પાણી નાખવાનું છે. વધારે પડતું ખીરું ઢીલું થાય તેટલું પાણી નથી એડ કરવાનું. હવે તેમાં 1 કપ સમારેલી પાલક એડ કરીશું અને સાથે 5 કપ લીલા ધાણા નાખીશું. તો ધાણાને તેની દાંડલી સાથે જ લેવાના છે એટલે તેની ફ્લેવર એકદમ સરસ આવશે. હવે મિક્સચર જારને ચાલુ બંધ કરતા જઈને આ રીતે ધાણા અને પાલક અધકચરું વટાય તેવું વાટી લેવાનું છે. હવે તૈયાર કરેલા ખીરાને એક અલગ બાઉલમાં કાઢીશું અને મિક્સચર જારમાં મેં 1 ચમચી જેટલું પાણી નાખીને ખીરામાં એડ કર્યું છે. હવે તેમાં 3 મોટી ચમચી રવો લેવાનો છે. તો રવાથી ભજીયા બહારથી એકદમ સરસ crispy થશે અને સાથે 3 મોટી ચમચી ચણાનો લોટ લીધો છે, જેનાથી ભજીયાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી હળદર નાખીને બધું પ્રોપર મિક્સ કરી લઈશું. તો જો તમે ચોળા ક્રશ કરવામાં ઓછા પાણીનો ઉપયોગ કર્યો હશે તો અત્યારે થોડું પાણી એડ કરવાનું રહેશે. અત્યારે આ ખીરું એકદમ પરફેક્ટ છે. થોડીવાર રેસ્ટ આપીશું ને એટલે ખીરું થોડું ઘટ્ટ તૈયાર થશે. ખીરું એકવાર પ્રોપર મિક્સ થાય એ પછી તેને 2થી 3 મિનિટ ફીણી લેવાનું છે, જેથી ભજીયા સોડા નાખ્યા વગર પણ બહુ જ સરસ પોચા તૈયાર થશે.
ખીરું ફીણાયા પછી જોઈ શકાય છે, એકદમ સરસ ફ્લફી અને એકદમ લાઇટ કલરનું થઈ ગયું છે. હવે ખીરાને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે. રેસ્ટ અપાઈ ગયા પછી ખીરું થોડું આ રીતે ઘટ્ટ થશે, કારણ કે તેમાં રવો નાખ્યો છે એટલે રવો થોડું પાણી પીશે. એ પછી તેમાં એક મોટી ચમચી ગરમ તેલ નાખી તેને પ્રોપર મિક્સ કરી લઈશું. તો અહીં ગરમ તેલ લેવાથી ભજીયા સરસ પોચા તો થશે જ, સાથે સાથે તેમાં તેલ પણ નહીં ભરાય. તો ભજીયા માટેનું ખીરું તૈયાર છે. હવે તેમાંથી ભજીયા ઉતારી લઈશું. તો ભજીયા ઉતારવા માટે તેલ એકદમ સરસ ગરમ થાય એ પછી મીડિયમ ગેસની ફ્લેમ કરીને ભજીયા ઉતારીશું. તમે જોઈ શકો છો, ભજીયા એકદમ સરસ તેલમાં ઉપર તરી રહ્યા છે. જો ખીરું એકદમ વ્યવસ્થિત ફીણાયેલું હશે ને, તો ભજીયા આ રીતે એકદમ ઉપર તરશે અને એકદમ લાઇટ તૈયાર થશે. તો ભજીયાને બધી બાજુથી એકદમ સરસ ગોલ્ડન થાય તેવા તળી લઈશું અને તળાયેલા ચોળાના ભજીયાને અલગ કાઢી લઈશું. તો જોતાં જ ખ્યાલ આવે છે કે ભજીયા એકદમ સરસ crispy તૈયાર થયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા આ ભજીયા છે. બહુ જ સરસ tasty તો બને જ છે, સાથે સાથે એકદમ ઝડપથી થઈ જશે અને માત્ર અડધા કપ ચોળાથી આટલા બધા ભજીયા બનીને તૈયાર થાય છે. તો ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.